ચલ ભીમા. ચાલો guys, welcome back to my new blog. તો આજે અમારા ગામ તરફથી બધા જાય છે રણુજા. બધા લોકો બસની રાહ જુએ છે અહીંયા. તો હાલ અગિયાર વાગ્યા છે, નવ વાગ્યાનો ટાઈમ હતો પણ બસને કંઈ પ્રોબ્લેમ થયો છે તો કંઈ અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે.
ભાઈ બોલે.
અમારા જો રાજુ કાકા થોડા ડ્રિંકિંગ કરેલું છે તો થોડો અવાજ થોડો મસ્તી કરે છે, તો જોઈએ. એટલે કોણ પાડ્યું?
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે.
પપ્પુ પાડ્યો, પપ્પુ. બદામ પાત કરો તો ખાઈ ખાઈને. ચલો ભાઈ, બસ આવી ગઈ છે, બહુ લાંબા સમય પછી આવી છે.
આ સૂર્યા વાત.
હટી જાઓ, હટી જાઓ, ચલો હટો.
જલાદાર નામ બોલશે પછી જજે અંદર. હા, ચડી ના જાય, ઉતાવળ ના કરે.
અને ભાઈ તારી અઢાર ઉંમર હોય ને તો જ જવાનું, જાઓ ઉપર યાર. ઓય ખોવાઈ રહ્યો છે તલાવે.
अच्छा ठीक है।
ચલો ચલો જાઓ ફટાફટ હેડો. અરે મમ્મી કઈ છે? લે મમ્મી, એટલે બેગ લઈ જા.
ઉભેને પૂછી જોઈએ.
આ લોકો
છગન દાદા, તમે સીટ ના વાલી?
આ શું લાયા તમે?
હું લાવવાનું કહી દો ને, કઈથી લાવવાનું?
આ પાણી ને લાયા. ઓય હટો, ચાલો હટો.
કોણ છે?
જતા રહો, જતા રહો, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉપર આવી જા, મેં વિડીયો લઈ લઉં ખાલી.
છેલ્લેથી ત્રીજી સીટ.
બસ આવીએ ને, અમે પણ આવીએ જ છે પાછળ, અમે ચાલતા આવીએ છીએ ખાલી.
ચાલતા આવે છે.
હા ઓ કમા તું હોય જાય છે ને. ફરી આવો, ફરી આવો, દર્શન કરી આવો. હેડો. અહીં બેઠા છો ને તમે? ઓકે. હે
ફોટો પડે બહુ બે.
યા સેફટી જોડે કોણ કોણ છે બધા?
પૈસા પૈસા આપવાના આપી દે. ફોટો મારો લઈ લે.
જો ખોવાઈ ના જાય ભૂરા, ખોવાઈ ના જાય તો પાછો આવજો હો તું. અને બસ
કેવું નહીં.
હે તો કઈ જાવ તમે? કઈ જાવ પણ કમ? એટલે કાકા શું કરશે એકલા? કઈ કઈ ફરવા જાવ છો? ચલો બધા મળવા આવે છે એકબીજાને. હવે આવી જાઓ, આવી જાઓ, ચલો ચલો ચલો.
બાકી કોણ રહ્યું?
માટે મળવા માટે આવ્યો છું બધાને. બધા મળવા માટે આવ્યા છે બધા આજે.
જો અહીં ચાર્જિંગ નું અહીં મૂકી દેવાનું, ટેન્શન નહીં તમારે.
અને કઈ પણ ખોવાઈ જાઓ તો પપ્પુ છે અને ફોન કરી નંબર એકબીજાને કોન્ટેક્ટ કરી લેજો, બરાબર? ખોવાઈ ના જતા કઈ બીજાને. કઈ જાય છે? રણુજા જાય છે. સોરી, હા, ભૂલી જવાય છે તો રણુજા જાય છે બધા.
અમારું ઘર દેખજો.
હા, ઘરમાં કશું નહીં થવા દે, ઘર સાચવશું અમે.
મેં તને કીધું ને
દિવસ છે ને બહુ ધક્કા માર માર કરે છે મને. કાકા નહીં રાહ જોશે. મિત્રો ચલો, વધારે વગર કોમના બધા તમે નહીં ચાલા તો જાઓ ને, બેસી જાવ. આ વગર કોમના ઉપર ચડે છે, નહીં જવાનું તો પછી નહીં વિડીયો બનાવતો યાર. હું યાર સુધા તું કેમ ઉતરી? પર હે હું ખોવાઈ છું પણ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આ હું ઈશારો કરું, આનો ઈશારો કરવા.
કેવું થયું કે પેલું ખોલવું પડશે?
નાસ્તાનો ડબ્બો ખોવાઈ ગયો એટલે
આ બાજુ નહીં.
તો બસ અહીંયા જો ભરાય છે યાર ગામના બધા લોકો.
તમારી જોડે પેલો માલિક છે આવડે નીચે.
એવું
એ માલિક હતો મારી જોડે તો.
ચાલો બધા જતા રહ્યા છે, ચાલો વિદાય આપી દી. ચાલો પણ આપણે ઘરે જઈએ હવે.
અલા સહી કે તમે જાઓ ના ઉતાર પાડો કરાવવાનું.
<laughs>